વડોદરામાં એમ.એસ.આર્ટ ઈમોશન્સ ગ્રુપ ફરીથી લઈને આવી રહ્યું છે એક આર્ટ એક્ઝિબિશન, જેમાં ગુજરાતના ત્રેપન આર્ટિસ્ટે ભાગ લીધો છે. વડોદરા, અમદાવાદ, રાજકોટ, સુરત, જામનગર સહિતના નાના નાના ગુજરાતના શહેરોમાંથી આર્ટિસ્ટોએ એમનું કલાનું પ્રદર્શન યોજવામાં આવ્યું. આ પ્રસંગે એક્ઝિબિશનના ક્યુરેટર મેઘના સોલંકીએ જણાવ્યું કે ત્રેપન આર્ટિસ્ટની અલગ અલગ ક્રિએટિવિટી જોવા મળશે, જેમ કે આર્ટિસ્ટ દેવલ પટેલનું અષ્ટલક્ષ્મી અને નવદુર્ગાના કલમકારી ઓઇલ પેઇન્ટિંગ ઉપરાંત acrylic pencil work, mandala art, pen work, sculptures અને અલગ અલગ જાતના ટોટલ એકસો પચાસ આર્ટ માટે આ પ્રદર્શન મૂકવામાં આવ્યું છે.
આજે એમ.એસ.આર્ટ ઇમોશન દ્વારા બરોડા એમએસ યુનિવર્સિટીમાં આર્ટ એક્ઝિબિશનનું આયોજિત કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના ત્રેપન આર્ટિસ્ટોએ પાર્ટિસિપેટ કર્યું છે. જેમાં મારા બે કલમકારી આર્ટ મેં અહીંયા રજૂ કર્યા છે, જેમાં છે એક મા નવદુર્ગા અને અષ્ટલક્ષ્મી. બંને પર મેં મારું કામ કર્યું છે અને બંને માતાની પછેટીને ઇન્સ્પાયર થઈને મારા બંને આર્ટવર્ક મેં અહીંયા રજૂ કર્યા છે.
મારું ગ્રુપ છે, જેમાં ગુજરાતના ફોર હંડ્રેડ આર્ટિસ્ટ જોડાઈ ચૂક્યા છે. હું એવરી મંથ અથવા એવરી ટુ મંથ્સ અલગ અલગ સિટીમાં જઈને એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કરું છું. હાલ અત્યારે M S U art M S U faculty of fine આર્ટ્સમાં first અને સેકન્ડ નવેમ્બરમાં રોજ ફિફ્ટી થ્રી ગુજરાતના આર્ટિસ્ટે પાર્ટિસિપેટ કરેલું છે અને અહીંયા તમને અલગ અલગ એમની ક્રિએટિવિટી અને અલગ અલગ એમની થોટ્સ જોવા મળશે. જનતાને નમ્ર નમ્ર વિનંતી છે કે તેઓ જરૂરથી અમારું એક વખત વિઝિટ કરે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.